સુરતમાં RTEમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી ફી માંગવામાં આવતી હોવાના વાલીઓના આક્ષેપ. ભૂલકા ભવન સ્કૂલના સંચાલકો ફી માંગતા હોવાનો દાવો કરાયો છે. ફી ન ભરે તો 2 દિવસમાં LC લઈ જવા માટે સૂચના અપાઈ. RTE અંતર્ગત મફત શિક્ષણ આપવાના બદલે ફી માંગવામાં આવી. વાલીઓની આવક વધુ હોવાનું કહીને ફી માંગવામાં આવી. શાળા સંચાલકો ફી માંગતા હોવાથી વાલીઓમાં આક્રોશ છે. RTEમાં ખોટી આવક બતાવીને એડમિશન લીધું હોવાનું શાળાએ કારણ આપ્યું. RTEમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીને એડમિશન મળે છે. વાલીઓની બેંકમાં લાખોની લોન છે. લોન હોવાથી વાલીઓ ગરીબી રેખા નીચે નથી આવતા. સ્કૂલ તરફથી વાલીઓ માટે આ કહેવાનું છે.
સુરતમાં RTE અંતર્ગત અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી ફી માંગવામાં હોવાના આરોપો વાલીઓ કર્યા છે. હાલ શાળાની બહાર વાલીઓ એકત્રિત થયા છે. વાલીઓના આરોપો છે કે શાળા પ્રશાસન દ્વારા તેમને જણાવવામાં આવ્યું છે કે તમારી આવક મર્યાદા વધુ હોવાથી તમારે ફી ભરવી જ પડશે, અન્યથા તમારા બાળકની 2 દિવસ સુધીમાં LC લઈ જાઓ. હાલ વાલીઓ છે, વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સીધા આપણે એમની જોડેથી જાણીશું. શાળાની બહાર એકત્રિત થયા છો, શું કહેવામાં આવી રહ્યું છે શાળા દ્વારા?
અમને એવું કહેવામાં આવ્યું છે કે તમારી આવક વધારે બોલાય છે તો તમે LC લઈ લો અને બીજી સ્કૂલમાં પ્રોસેસ ચાલુ કરો એવું કીધું છે. તમારી નજીકની શાળા એમ કહે કે Gujarat ગોપીપુરામાં રહો છો, તમારી નજીકની શાળા બાલાજી ગર્લ્સ છે તો તમે બાલાજી ગર્લ્સમાં ભણાવી શકો છો. હવે અત્યારે અધ વચ્ચે ઉઠાડીને અમે કઈ કઈ શાળામાં એડમિશન લઈએ ને અમને કોણ એડમિશન પણ આપવાનું છે? 3 મહિના બાકી રહ્યા છે ભણવાના.
શું કહેશો, કયા અંતર્ગત તમારો બાળક અહીંયા ભણી રહ્યો છે, કેટલી તમારી આવક છે અને આ શાળા દ્વારા આ રીતના શું કામ કરવામાં આવી રહ્યું છે?
અમારી આવક તો કંઈ છે નહીં, અમે લગભગ 7-8 હજારનું કમાઈએ છે ને છોકરાઓના ખર્ચા પણ એટલા હોય છે, અમારા ઘરના દવાખાનું બધું હોય છે, તો અમારે બધું જ મેનેજ કરવાનું હોય છે.
શાળા દ્વારા શું કામ આ રીતના કરવામાં આવી રહ્યું છે?
અમને RTOમાં નંબર લાગેલો છે. શાળા દ્વારા અમને DM ઓફિસે બોલાવ્યા હતા, તો ત્યાં અમને સાઈન કરાવી લીધી છે પ્લેન કાગળમાં. અને અત્યારે એમ કહે છે કે ફી ભરો કે LC પાછું લઈ જાવ, કે બીજી કોઈ સ્કૂલમાં ભણાવો એમ કહે છે. અમારી
તમે જણાવજો, તમે અંદર ગયા હતા, પ્રિન્સિપલ દ્વારા શું કહેવામાં આવ્યું તમને?
પ્રિન્સિપલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે તમે તમારા બચ્ચાને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર લઈ લેવો.
કયા ધોરણમાં બાળક ભણે છે, શું કામ આવું કીધું છે?
પહેલા ધોરણમાં ભણે છે, પહેલા ધોરણમાં ભણે છે. RTEમાં હોવાને કારણે એ લોકો વચ્ચે એવી રીતે કહે છે કે તમે સ્કૂલમાં બીજી ટ્રાન્સફર લઈ લો, આવક વધારાને કારણે.
શું કહેશો, શાળા દ્વારા આ રીતના શું કામ કરવામાં આવી રહ્યું છે? તમારી આવક
એ લોકો એવું કહે છે કે આવક વધારે હોવાથી તમારા બચ્ચાઓને એમ કે બીજી સ્કૂલમાં ટ્રાન્સફર મૂકી દેવો.
કેટલી છે તમારી આવક?
1,20,000 છે.
બિલકુલથી અનેક વાલી પણ છે, આપણે એમની જોડેથી અહીંયા જાણીશું. તમે જણાવજો, કયા ધોરણમાં તમારો બાળક ભણી રહ્યો છે અને સરકારની યોજના અંતર્ગત મફત ભણી રહ્યો છે, તો કઈ રીતના તકલીફો પડી રહી છે?
મારો છોકરો પહેલું ધોરણ ભણેલું છે અને અત્યારે અડાજણ ભૂલકા ભવન સ્કૂલમાં ભણે છે. ત્યાંથી એ લોકો એટલું બધું દબાણ મૂકે છે અને દબાણ આ વખતે નહીં, જ્યારથી અમે એડમિશન લીધું છે આજે 6 મહિના પહેલાં, ત્યારથી જ અમારી ઉપર પ્રેશર એ લોકો એટલું બધું કરે છે ને કે અમને એવું જ કહેવામાં આવે છે કે તમારા છોકરાને અહીંથી ઉઠાડી લો અથવા તો તમારી નજીકની સ્કૂલમાં દાખલ કરો, તમે અહીંયાથી અમારી સ્કૂલમાંથી આવું અમને વારા ઘડીએ કહેવામાં આવે છે. અમારા છોકરાને કાંઈ પણ મોડું થાય, 5 દિવસ 5 મિનિટનું મોડું થાય ને તો એ લોકો એમ કે તમને LC આપી દેવામાં આવશે, આવી અમને ધમકી આપ્યા કરે છે ભૂલકા.
આવું વ્યવહાર કરવાનું કારણ શું શાળા દ્વારા શું લાગે?
હવે એ લોકો હવે અમને મને એવું લાગે છે કે અમારા જ્યારે ગવર્મેન્ટે આ લોકો અમારા છોકરાને ત્યાં લીધેલા છે ને એના હિસાબે આ લોકો અમારા ઉપર એટલું બધું પ્રેશર મૂકે છે.
હવે શું કીધું છે?
હવે અમને એલસીનું એ લોકો કહે છે કે 2 દિવસની અંદર તમારે અમે LC આપી દેવાના છે, તો 2 દિવસ પછી અમારે છોકરાનું વરસ તો બગડે કે નહીં બગડે? શું કરવાના હવે આમાં? તો ગવર્મેન્ટ આના માટે કોઈ કાંઈ રસ્તો બતાવે,
શું માંગ છે તમારી અને શું કાર્યવાહી ઈચ્છો છો?
ગવર્મેન્ટ જે કહેશે એ કરવા માટે અમે તૈયાર છીએ કે અને સ્કૂલ ઉપર થોડુંક કાંઈ પ્રેશર મૂકે અને કોઈ કાંઈ રસ્તો બતાવે ગવર્મેન્ટ, એવી અમારી માંગ છે.
બિલકુલથી રાજ્ય સરકાર દ્વારા કે જે તે ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો વિદ્યાર્થીઓ છે, આવા વિદ્યાર્થીઓ ઘર નજીકની ખાનગી શાળામાં RTE અંતર્ગત પ્રવેશ મેળવી લે અને તે મફત શિક્ષણ મેળવતા હોય છે. પરંતુ હાલ RTE અંતર્ગત અનેક વિદ્યાર્થીઓ શહેરની વિવિધ શાળાઓમાં જે છે બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે અડાજણ ખાતે આવેલી જે ભૂલકા ભવન શાળા છે ત્યાં એક વિવાદ ઊભો થયો છે. વિવાદમાં છે કે શાળા પ્રશાસન દ્વારા વાલીઓને જણાવવામાં આવી રહ્યું છે કે તમારી આવક વધારે છે અને 2 દિવસમાં ફી ભરવી પડશે, જો ફી નહીં ભરશો તો LC લઈ જાઓ. આ વાતને લઈને વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.